નમસ્તે મિત્રો, TAT પાસ જેમણે ઉચ્ચતર માધ્યમિક કરેલી છે તેવા ઉમેદવારો માટે શિક્ષણ સહાયક ભરતી જાહેરાત છે. 3/2થી અરજી કરવાની શરૂ છે. ગઈકાલના સંદેશ ન્યૂઝપેપરની અંદર પ્રસ્તુત જાહેરાત છે તે આવેલી છે. જગ્યાનો પ્રકાર છે બિન અનામત અને કોઈપણ કાસ્ટના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. આશ્રમ શાળાની અંદર આ ભરતી જાહેરાત આવેલી છે. જેઓ આશ્રમ શાળાની અંદર રહેવા માગતા હોય તેવા ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે. અને બીજું કહેવાનું કે આ જાહેરાતના દિન 15માં તમારી અરજી પહોંચી જવી જોઈએ. 3/2થી અરજી કરવાનું શરૂ છે. 3/2થી શરૂ કરીને 15 દિવસની અંદર તમારી અરજી છે ત્યાં પહોંચી જવી જોઈએ. ઉચ્ચતર માધ્યમિક શાળા વિભાગની અંદર એનઓસી ક્રમ આપેલો છે. જેઓ લખવા માગે છે તેવા ઉમેદવારો માટે એનઓસી ક્રમ અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે અને અનુસંધાન સંદેશ ન્યૂઝપેપરના અનુસંધાન તમે અરજીમાં લખી શકશો. દિન 15 દિવસની અંદર તમારે અરજી પહોંચી જવી જોઈએ અને પ્રમાણિત નકલ છે તે આદિજાતિ વિકાસ અધિકારી, આશ્રમ શાળા, દાહોદને પણ મોકલી શકાશે. હવે શાળાનું નામ નોંધી લેજો. શ્રી એમ કે રાઠવા આશ્રમ શાળા, મુકામ પોસ્ટ ઓફિસ સિંગડી, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ. શિક્ષણ સહાયકની જગ્યા ખાલી છે. એક રોસ્ટર ક્રમ છે અને બિન અનામત કોઈ પણ કાસ્ટના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. એમએ, બીએડ અને ટાટ 2 અંગ્રેજી વિષય સાથે પાસ કરેલી હોવી જોઈએ. આપણે અગાઉ કહ્યું તેમ નિમણૂક પામનાર ઉમેદવારને છે તે આશ્રમ શાળામાં રહેવાનું છે. 15 દિવસની અંદર તમારી અરજી રજિસ્ટર આઈડી મારફત ત્યાં પહોંચી જવી જોઈએ. અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. પ્રમુખ શ્રી, નવચેતન કેળવણી મંડળ, કાટુ, મુકામ સાતકુડા, પોસ્ટ ઓફિસ ખાંડણિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદની અંદર તમારે અરજી મોકલવાની રહેશે.